સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત છે. પ્રથમા એકના વિદ્યાર્થીઓને ગણિત વિષયમાં આજે આપણે ધનાશ્લેષક અને ઋણાશ્લેષક દ્વારા વિભાજ્યતાની ચકાસણીના દાખલા ગણવાના છે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે શરૂઆત કરીએ એ પહેલાં દાખલા કઈ રીતે થાય છે એની સરળ સમજૂતી મેળવી લઈએ. મિત્રો, આપણે આની પહેલાંના લેક્ચરમાં ધનાશ્લેષક અને ઋણાશ્લેષક શોધતા શીખ્યા હતા કે કઈ રીતે બંને ગોતી શકાય છે અને તે પછી ભાજકના ધનાશ્લેષક અને ઋણાશ્લેષકની મદદથી વિભાજ્યતાની ચકાસણીના દાખલા ગણવાના છે. તો ચાલો શરૂઆત કરીએ. તમે જુઓ છો એ રીતે સ્લાઇડમાં સાતના ધનાશ્લેષક પાંચ દ્વારા વિભાજ્યતાની ચકાસણી કરવાની છે. આપણને ખબર છે કે સાતનો ધનાશ્લેષક કોણ છે? પાંચ. તો આપણને એક ઉદાહરણ આપ્યું છે કે ત્રણ હજાર એકસો ચોસઠ એ સાત વડે વિભાજ્ય છે. ચાલો જોઈએ. તો અહીંયા આપણી પાસે સાતનો ધનાશ્લેષક કોણ છે? પાંચ. તો હવે આવી રીતના જ્યારે દાખલા ગણશું ત્યારે જે રકમ લખવાની છે ત્રણ હજાર એકસો ચોસઠ, એનો જે છેલ્લો અંક છે એટલે કે એકમનો અંક છે તેની પર લીટી કરી અને તેને દૂર કરવાનો. હવે જે અંક પર લીટી કરીએ છીએ એને ધન આશ્લેષક વડે ગુણી નાખવાનો. તો તમે જોઈ શકો કે ચાર ઉપર આપણે લીટી કરીએ પછી તેને પાંચ વડે ગુણીએ તો કેટલા આવે? વીસ. તો ત્રણસો સોળ જે લીટી કર્યા સિવાયના અંક વધે છે એમાં એ ગુણાકાર છે એ એડ કરી દેવાનો, એટલે કે સરવાળો કરવાનો. તો ત્રણસો સોળ વત્તા વીસ, તો તેનો સરવાળો કેટલો થશે? ત્રણસો ને છત્રીસ. ફરી પાછો જે એકમનો અંક છે, છેલ્લો અંક છે તેના પર લીટી કરવાની. તો છેલ્લો અંક અહીંયા કયો છે? છ. તો તેના પર લીટી કરી અને તેને ફરી પાછા ધન આશ્લેષક સાથે ગુણાવવાનો. તો છ પંચા કેટલા થાય? છ પાંચ ત્રીસ. તો જે વધેલી સંખ્યા છે એમાં ત્રીસ ઉમેરી દેવાના. તો અહીંયા આપણને છેલ્લે તેત્રીસ વત્તા ત્રીસ કેટલા મળે છે? ત્રેસઠ. તો ત્રેસઠ છે એ સાત વડે નિશેષ વિભાજ્ય છે, તેથી ત્રણ હજાર એકસો ચોસઠ પણ સાત વડે નિશેષ વિભાજ્ય છે. સમજી શકો છો? આ જ રીતે દરેક દાખલામાં છેલ્લા અંક પર લીટી કરવાની, એટલે કે એને દૂર કરવાનો, અને સાથે એ જ અંકને જે દૂર કરીએ છીએ એ અંકને ધનાશ્લેષક વડે ગુણી અને બાકીની સંખ્યામાં ઉમેરવાના છે. અહીંયા જો મેં નીચે સમજૂતી પણ લખી છે, એ તમે સમજશો એટલે વધારે ખ્યાલ આવશે કે એકમના અંક ચાર ઉપર લીટી કરી તેને દૂર કરો, લીટી કરેલા અંકને ધનાશ્લેષક વડે ગુણી વધેલા અંક ત્રણસો સોળમાં ઉમેરો.
ત્યારબાદ બનેલો અંક છે, છેલ્લો બનેલો એકમનો અંક છે છ, એને ફરી પાછો દૂર કરી ધનાશ્લેષક વડે ગુણીને તેત્રીસમાં ઉમેરો. એટલે જે છેલ્લે અંક આપણને મળે છે ત્રેસઠ, એ જો સાત વડે વિભાજ્ય હોય તો આખે આખી સંખ્યા ત્રણ હજાર એકસો ચોસઠ છે એ પણ કેવી છે? તો કે સાત વડે વિભાજ્ય છે. આ રીતે દરેક દાખલા આપણે કરવાના છે. જ્યારે ધન આશ્લેષક લઈએ છીએ ત્યારે સંખ્યા ઉમેરવાની, એટલે કે ગુણાકાર કરીને આ જે સરવાળો કરવાનો, અને જ્યારે ઋણાશ્લેષક લઈએ ત્યારે એ સંખ્યા છે એ ગુણીને બાકી વધેલી સંખ્યા છે એમાંથી બાદ કરવાની છે. ચાલો આગળ દાખલા જોઈએ. પછી આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે એનો પહેલો દાખલો છે કે સંખ્યાઓને સાત વડે વિભાજ્યતા બંને રીતે ચકાસો. બંને રીતે એટલે કઈ રીતે? ધનાશ્લેષક અને ઋણાશ્લેષક બંને રીતે આપણે ચકાસવાની છે. તો તમે જુઓ અહીંયા કેટલા દાખલા આપણને છ આઠ દાખલા આપેલા છે. હવે આઠે આઠ દાખલા છે એ આપણે ધનાશ્લેષક અને ઋણાશ્લેષક બંને રીતે ચકાસવાના છે. આપણને ખબર છે કે સાતનો ધનાશ્લેષક કેટલો છે? પાંચ, અને ઋણાશ્લેષક કેટલો છે? બે. તો ચાલો સૌથી પહેલો દાખલો ઓગણત્રીસ હજાર બસો દસ સાત વડે વિભાજ્ય છે, નિશેષ વિભાજ્ય છે. ચાલો જોઈએ. તો અહીંયા તમને રીત એક છે એમાં તમે જોવો તો ખ્યાલ આવશે કે ધન આશ્લેષક પાંચ વડે ગુણાકાર કરીએ તો સૌથી છેલ્લો અંક કયો છે? શૂન્ય. શૂન્યને દૂર કરો અને એની સાથે પાંચનો ગુણાકાર કરો, ફરી પાછા શૂન્ય જ જવાબ આવશે. તો એને બે હજાર નવસો એકવીસમાં ઉમેરીએ તો ફરી પાછો છેલ્લો અંક કયો આવ્યો? એક. તો હવે એકને દૂર કરી અને ધનાશ્લેષક વડે ગુણો તો એક ગુણ્યા પાંચ એટલે કે આપણે ઝીરો ફાઇવ લખી શકાય. તો બસો બાણું જે એકને દૂર કર્યા પછી સંખ્યા કેટલી વધશે? બસો બાણું. એમાં પાંચને ઉમેરીએ તો કેટલા થાય? બસો ને સત્તાણું. ફરી પાછો એકમનો અંક કેટલો થશે? સાત. સાતને દૂર કરો અને પાંચ વડે ગુણો, સાત પંચા પાંત્રીસ, અને બાકી વધેલી સંખ્યા છે એમાં ઉમેરો તો ઓગણત્રીસ વત્તા પાંત્રીસ કેટલા થશે? ચોસઠ. તો હવે તમે અહીંયા જોઈ શકો કે સાત વડે ચોસઠ વિભાજ્ય છે નથી, તો ઓગણત્રીસ હજાર બસો દસ પણ સાત વડે વિભાજ્ય છે નહીં. બાજુમાં જ તમે જુઓ તો આપણે ઋણાશ્લેષકની મદદથી ગણતરી કરી છે, તો સાતનો ઋણાશ્લેષક કોણ છે? બે. તો ચાલો ગણતરી કરીએ. ઓગણત્રીસ હજાર બસો દસમાં છેલ્લો અંક જીરો, તેને લીટી કરી દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો, ફરી પાછા જીરો જ આવવાના છે.
એનો બાદબાકી કરશું એટલે બે હજાર નવસો ને એકવીસ. હવે બે હજાર નવસો એકવીસમાં છેલ્લો અંક છે એ એક છે, એને બે વડે ગુણી અને બસો બાણુંમાંથી બાદ કરો. બસો બાણુંમાંથી બે બાદ કર્યા, ફરી પાછો ઝીરો, છેલ્લો અંક શું આવ્યો? ઝીરો આવ્યો. એને બે વડે ગુણો તો ફરી પાછા ઝીરો જવાબ આવશે. તો છેલ્લે આપણી પાસે બાદબાકી ઓગણત્રીસ વધશે. તો ઓગણત્રીસ એ સાત વડે વિભાજ્ય છે? શક્ય જ નથી. તો અહીંયા પણ ઋણ આશ્લેષકમાં પણ આ વસ્તુ શક્ય છે નહીં. તેથી ઓગણત્રીસ હજાર બસો દસને સાત વડે નિશેષ વિભાજ્ય શક્ય છે નહીં, ભાગી ના શકાય. જો ક્યારેય પણ ધન આશ્લેષક અને ઋણ આશ્લેષકના જવાબ અલગ અલગ આવશે નહીં, બંને સરખા આવશે, એ ધ્યાન રાખજો. એટલે જો ધન આશ્લેષકમાં શક્ય હોય તો જ ઋણ આશ્લેષકમાં શક્ય હોય, બેના જવાબ અલગ અલગ આવે નહીં. ત્યારબાદ બીજો દાખલો છે પાંચ હજાર ચારસો ને ઇઠોતેર. તેનો ધન આશ્લેષક આપણે તો પાંચ અને ઋણ આશ્લેષક બે જ લેવાના જ, કારણ કે સાત વડે જ વિભાજ્યતા ચકાસવાની છે, એટલે બધામાં ધનાશ્લેષક અને ઋણાશ્લેષક સરખા રહેશે. સૌથી પહેલાં ધનાશ્લેષકની મદદથી કરીએ. પાંચ હજાર ચારસો ઇઠોતેર એકમનો અંક આઠ, છેલ્લા અંકને દૂર કરી પાંચ વડે ગુણો, આઠ પંચા ચાલીસ, પાંચસો સુડતાલીસ વત્તા ચાલીસ કરશો એટલે પાંચસો ને સત્યાસી આવશે. પાંચસો સત્યાસી માં આપણે ફરી પાછા સાતને દૂર કરશું અને પાંચ વડે ગુણાકાર કરશું. સાત પંચા કેટલા થશે? પાંત્રીસ. તો વધેલી સંખ્યા જે છે એમાં પાંત્રીસ ઉમેરી દઈએ તો અઠ્ઠાવન વત્તા પાંત્રીસ કરીએ તો કેટલા આવશે? ત્રાણું. તો ત્રાણું છે એ સાત વડે વિભાજ્ય છે? નથી. તો અહીંયા આપેલી સંખ્યા છે પાંચ હજાર ચારસો ઇઠોતેર એ પણ સાત વડે વિભાજ્ય છે નહીં. એ જ રીતે ઋણાશ્લેષકની મદદથી ગોતી લઈએ તો ઋણાશ્લેષક કેટલો છે? બે. તો અહીંયા આપણો એકમનો અંક છેલ્લો કેટલો છે? આઠ. આઠ ગુણ્યા બે. જેમ ધનાશ્લેષકમાં ગુણાકાર કરીએ છીએ એ જ રીતે ઋણાશ્લેષકમાં જ કરવાનું, પણ ફેર શું? ધનાશ્લેષકમાં સરવાળો કરીએ, આમાં બાદબાકી કરવાની. તો આઠ બે સોળ, વધેલી સંખ્યા કેટલી? તો કે પાંચસો સુડતાલીસ ઓછા સોળ. પાંચસો સુડતાલીસમાંથી સોળ બાદ કરીએ એટલે આપણને કેટલા મળશે? પાંચસો ને એકત્રીસ. એકને દૂર કરો, બે સાથે ગુણાકાર કરો. પાંચસો એકત્રીસમાંથી એકને દૂર કર્યા પછી એક ગુણ્યા બે એટલે કેટલા થશે? ઝીરો બે અથવા તો બે લખી શકો. તો કેટલા વધે છે? ત્રેપનમાંથી બે જાય તો કેટલા વધે? એકાવન. તો એકાવન પણ સાત વડે વિભાજ્ય છે નહીં, નિશેષ વિભાજ્ય નથી. તો બંને રીતથી જોઈ શકાય કે સાત વડે વિભાજ્ય નથી એટલે પાંચ હજાર ચારસો ઇઠોતેર પણ સાત વડે વિભાજ્ય નથી.
ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો છે સુડતાલીસ હજાર પાંચસો ને બે, એ સાત વડે વિભાજ્ય છે કે નહીં ચકાસીએ. ધન આશ્લેષક પાંચ, બેને દૂર કરો, પાંચ બે દસ, ચાર હજાર સાતસો પચાસ. બે દૂર કર્યા પછી સંખ્યા કેટલી વધે છે? ચાર હજાર સાતસો ને પચાસ. તો એમાં દસ ઉમેરીએ તો કેટલા વધશે? ચાર હજાર સાતસો ને સાઠ. છેલ્લો અંક કયો બન્યો? જીરો. જીરોને લીટું કરી દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો. પાંચ ગુણ્યા જીરો ફરી પાછા જીરો જ આવશે. તો જીરો વત્તા ચારસો છોતેર કેટલા થશે? ચારસો છોતેર. છેલ્લો અંક કયો બન્યો? છ. છને દૂર કરી પાંચ સાથે ગુણાકાર કરો, છ પંચા ત્રીસ. તો સુડતાલીસ વત્તા ત્રીસ કરીએ એટલે કેટલા વધશે? સિત્તોતેર. તો અહીંયા જોઈ શકો કે સિત્તોતેર છે એ સાત વડે વિભાજ્ય છે. તો આપેલી સંખ્યા છે સુડતાલીસ હજાર પાંચસો બે પણ સાત વડે વિભાજ્ય છે. આ આપણે ધન આશ્લેષકની મદદથી જોયું. ઋણ આશ્લેષકની મદદથી જોઈએ. સુડતાલીસ હજાર પાંચસો બેમાં છેલ્લો અંક બે લીટી કરી દૂર કરો અને ઋણાશ્લેષક બે ગુણ્યા બે ગુણાકાર કરો. ચાર હજાર સાતસો પચાસમાંથી ચાર બાદ કરીએ એટલે કેટલા વધે? ચાર હજાર સાતસો ને છેતાલીસ. છેલ્લો અંક કયો બન્યો? છ. છને લીટી કરી દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો, છ બે બાર. ચારસો ચિમોતેરમાંથી બાર બાદ કરીએ છીએ એટલે આપણી પાસે કેટલા વધશે? ચારસો ને બાસઠ. તો હવે ચારસો બાસઠને ફરી પાછે છેલ્લો અંક છે એ બેને લીટી કરી દૂર કરી અને બે સાથે ગુણાકાર કરીએ તો બે ગુણ્યા બે એટલે કે ચાર. તો છેતાલીસ ઓછા ચાર કરીએ તો કેટલા વધશે? બેતાલીસ. તો આપણને ખ્યાલ છે કે બેતાલીસ પણ છે એ સાત વડે નિશેષ વિભાજ્ય છે. એટલા માટે સિત્તોતેર અને બેતાલીસ બંને સાત વડે વિભાજ્ય, એટલે સુડતાલીસ હજાર પાંચસો બે પણ કેવા છે? સાત વડે નિશેષ વિભાજ્ય છે. અહીંયા મિત્રો એક ખાસ ધ્યાન રાખજો કે જે અંકને લીટી કરીએ છીએ એની સાથે સરવાળો બાદબાકી ન થાય. લીટી કરવાનું કારણ જ એ છે કે એને દૂર કરીએ છીએ, પણ સાથે સાથે એ પણ યાદ રાખવાનું કે આશ્લેષક સાથે ગુણાકાર પણ એનો જ કરવાનો છે, એટલે એ ભૂલ ન થાય. અને હા, ધન આશ્લેષકમાં સરવાળો અને ઋણ આશ્લેષકમાં બાદબાકી એ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, દાખલા નંબર ચાર, સોળ હજાર ચારસો ને ચોસઠ એ સાત વડે વિભાજ્ય છે કે નહીં જોઈએ. તો ધન આશ્લેષકની મદદથી સૌથી પહેલાં ધન આશ્લેષક પાંચ, સોળ હજાર ચારસો ચોસઠનો એકમનો અંક, છેલ્લો અંક ચાર, ચારને દૂર કરી પાંચ સાથે ગુણાકાર કરી એક હજાર છસો ને છેતાલીસમાં ઉમેરીએ તો કેટલો આવશે? એક હજાર છસો ને છાસઠ. સરવાળા પછી છેલ્લો અંક આપણે મળે છે છ.
દૂર કરો અને ત્યારબાદ પાંચ સાથે ગુણાકાર કરો તેનો, છ પંચા ત્રીસ. એકસો છાસઠ વત્તા ત્રીસ કેટલા થશે? એકસો ને છન્નું. એકસો છન્નુંમાંથી ફરી પાછા છને દૂર કરો, પાંચ સાથે ગુણાકાર કરો અને છ પંચા ત્રીસ. તો ઓગણીસ વત્તા ત્રીસ કેટલા થશે? ઓગણપચાસ. ઓગણપચાસ છે એ સાત વડે નિશેષ વિભાજ્ય છે. ત્યારબાદ ઋણાશ્લેષકમાં જોઈએ તો ઋણાશ્લેષક કેટલા છે? બે. તો સોળ હજાર ચારસો ચોસઠમાંથી છેલ્લો અંક ચારને દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો, ચાર બે આઠ. તો હવે એક હજાર છસો છેતાલીસમાંથી આઠને બાદ કરીએ તો આપણી પાસે કેટલા વધશે? એક હજાર છસો ને આડત્રીસ. એક હજાર છસો આડત્રીસમાંથી છેલ્લો અંક છે આઠ, એને દૂર કરી બે સાથે ગુણાકાર કરો અને એકસો ત્રેસઠમાંથી સોળને બાદ કરો. જેટલો ગુણાકાર થાય છે એ વધેલી સંખ્યામાંથી બાદ કરીએ તો આપણી પાસે સંખ્યા કેટલી વધે? એકસો ને સુડતાલીસ. એકસો સુડતાલીસમાંથી છેલ્લો અંક લીટી કરી દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો એટલે બે સાત કેટલા થશે? ચૌદ. ચૌદમાંથી ચૌદ જાય તો આપણી પાસે કેટલા? ઝીરો ઝીરો વધે છે. એટલે અહીંયા આપણે જોઈ શકીએ કે બંને છે એ સાત વડે વિભાજ્ય છે, એટલા માટે સોળ હજાર ચારસો ચોસઠ છે એ પણ સાત વડે નિશેષ વિભાજ્ય છે. ખૂબ સરળ થઈ જશે. જો આ રીતે ધનાશ્લેષક અને ઋણાશ્લેષકની મદદથી આપણે શોધી લઈએ તો મોટી સંખ્યા પણ આપણને મળી જાય કે કઈ રીતે વિભાજ્ય છે કે નથી એ ખ્યાલ આવી જાય. ત્યારબાદ દાખલા નંબર પાંચ, પંદર હજાર ત્રણસો ને છોતેર. તો અહીંયા ધનાશ્લેષકની મદદથી ધનાશ્લેષક પાંચ છે, રકમનો છેલ્લો અંક છ છે, તેને દૂર કરીએ અને પાંચ સાથે ગુણાકાર કરીએ એટલે એક હજાર પાંચસો ને સાડત્રીસ. વધેલી સંખ્યા કેટલી છે? એક હજાર પાંચસો સાડત્રીસમાં ત્રીસ ઉમેર્યા એટલે આપણને સરવાળો એક હજાર પાંચસો ને સડસઠ મળે છે. તો અહીંયા ફરી પાછો છેલ્લો અંક, એકમનો અંક સાતને લીટી કરીને દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો, કેટલો થશે? સાત પંચા પાંત્રીસ. તો વધેલી સંખ્યા કેટલી છે? એકસો ને છપ્પન. તો એમાં આપણે પાંત્રીસ ઉમેરીએ. એકસો છપ્પન વત્તા પાંત્રીસ કરશું એટલે આપણી પાસે સંખ્યા વધશે એકસો ને એકાણું. તો અહીંયા ફરી પાછો એકમનો અંક કેટલો થશે? પાંચ. હા, એકમનો અંક કેટલો થશે? એક. તો એને દૂર કરી અને પાંચ સાથે ગુણાકાર કરો, એક પાંચ પાંચ. ઓગણીસ વત્તા પાંચ કેટલા થાય? ચોવીસ. અહીંયા તમે જોઈ શકો કે ચોવીસ છે એ સાત વડે નિશેષ વિભાજ્ય નથી, તો આપણી સંખ્યા પણ કેવી થશે? સાત વડે વિભાજ્ય થશે નહીં. એ જ રીતે બાજુમાં ઋણાશ્લેષકની મદદથી પણ ગણેલો છે, એમાં પણ જવાબ કેટલો આવે છે? દસ આવે છે. એ પણ સાત વડે નિશેષ વિભાજ્ય નથી. એટલે આખી સંખ્યા છે એ પંદર હજાર ત્રણસો છોતેર સાત વડે શક્ય છે નહીં, વિભાજ્ય થશે નહીં. ચાલો દાખલા નંબર છ છે તે જોઈએ.
તે આપેલો છે કે પંદર હજાર બસો ને છોતેર. તો અહીંયા ધન આશ્લેષક પાંચ સાથે આપણે છનો ગુણાકાર કરશું. પંદર હજાર બસો છોતેર છે, આગળનો દાખલો હતો એ પંદર હજાર ત્રણસો છોતેર હતો. અહીંયા પંદર હજાર બસો છોતેરમાં છ સાથે પાંચનો ગુણાકાર કરીએ ફરી પાછો તો ત્રીસ, એક હજાર પાંચસો સત્યાવીસ વત્તા ત્રીસ કરશું, જવાબ આવશે એક હજાર પાંચસો ને સત્તાવન. છેલ્લો અંક છે તેને દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો એટલે એકસો પંચાવન વત્તા પાંત્રીસ. એકસો પંચાવન વત્તા પાંત્રીસ કરીએ એટલે કેટલા થશે? એકસો ને નેવું. તો એકસો નેવુંમાંથી ઝીરો છે એ દૂર થશે અને પાંચ સાથે ગુણાકાર થશે તો કેટલો જવાબ આવશે? ઝીરો જ આવશે. તો ઓગણીસ વત્તા ઝીરો કેટલા થાય? ઓગણીસ. તો ઓગણીસ છે એ સાત વડે વિભાજ્ય છે નહીં, નિશેષ વિભાજ્ય નથી. એ જ રીતની ગણતરી ઋણાશ્લેષકમાં જ કરી જોઈએ. પંદર હજાર બસો છોતેર, છ દૂર કર્યા, બે સાથે ગુણાકાર કર્યો, એક હજાર બસો પાંચસો સત્યાવીસમાં બાર બાદ કરીએ, એક હજાર પાંચસો સત્યાવીસમાંથી બાર માઇનસ કરીએ તો કેટલા વધશે? એક હજાર પાંચસો ને પંદર. તો અહીંયા છેલ્લો અંક પાંચને દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો તો એકસો એકાવનમાંથી કઈ સંખ્યા બાદ કરવાની થાય? પાંચ બે દસ, તો એકસો એકતાલીસ. તો ફરી પાછું જોવો, એકને દૂર કરો, બે સાથે ગુણાકાર કરો તો ચૌદમાંથી બે બાદ થશે. શું કામ ભાઈ? તો કે એક ગુણ્યા બે કેટલા થાય છે? બે. તો બાર છે એ સાત વડે નિશેષ વિભાજ્ય નથી, તેથી કહી શકાય કે પંદર હજાર બસો છોતેર પણ સાત વડે નિશેષ વિભાજ્ય નથી. ચાલો દાખલા નંબર સાત, એંસી હજાર તોતેર. અહીંયા ધન આશ્લેષક પાંચ, તેની મદદથી ગણતરી કરીએ તો સૌથી રકમની છેલ્લો અંક, એકમનો અંક ત્રણ, ત્રણને દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો, પાંચ તેરી પંદર. તો આઠ હજાર સાત વત્તા પંદર કરીએ એટલે કેટલા થશે? તો કે આઠ હજાર બાવીસ. તો બાવીસમાંથી છેલ્લો અંક એટલે કે આઠ હજાર બાવીસમાંથી છેલ્લો અંક બેને દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો તો બે પાંચ દસ. આઠસો બે વત્તા દસ કરીએ એટલે કેટલા થશે? આઠસો ને બાર. ફરી પાછો એકમનો અંક એટલે કે છેલ્લો અંક દૂર કરો અને પાંચ સાથે ગુણાકાર કરો, પાંચ બે દસ. એક્યાસી વત્તા દસ કરીએ એટલે કેટલા થશે? એકાણું. તો આપણને ખ્યાલ છે કે એકાણું છે એ સાત વડે નિશેષ વિભાજ્ય છે. એ જ ગણતરી ઋણાશ્લેષકમાં કરીએ તો આપણને ખ્યાલ આવશે કે ઋણાશ્લેષક બે છે, છેલ્લો અંક ત્રણ છે રકમનો, ત્રણ બે છ. પણ અહીંયા ફેર શું થશે? તો કે આઠ હજાર સાતમાંથી છ માઇનસ કરવાના, તો કેટલા વધશે? આઠ હજારને એક.
આઠ હજાર એકમાંથી છેલ્લો અંક એકને દૂર કરો અને બે સાથે ગુણાકાર કરો, એટલે આઠસોમાંથી બે જાય તો કેટલા વધશે? સાતસો ને અઠ્ઠાણું. સાતસો અઠ્ઠાણુંમાંથી છેલ્લો અંક દૂર કરો, બે સાથે ગુણાકાર કરો તો વધેલી સંખ્યા કેટલી છે? ઓગણએંશી. ઓગણએંશીમાંથી ગુણાકાર માઇનસ કરો, ઓગણએંસી માઇનસ સોળ, તો જવાબ શું આવશે? ત્રેસઠ. તો અહીંયા કહી શકાય કે ત્રેસઠ પણ સાત વડે નિશેષ વિભાજ્ય છે. એટલે ધનાશ્લેષક અને ઋણાશ્લેષક બંનેની મદદથી આપણે કહી શકીએ કે એંસી હજાર તોતેર સાત વડે નિશેષ વિભાજ્ય છે. ત્યારબાદ છેલ્લો દાખલો છે બે હજાર ત્રણસો ને ત્રેવીસ. અહીંયા ધનાશ્લેષક પાંચની મદદથી કરીએ તો છેલ્લો અંક ત્રણને દૂર કરો, પાંચ ત્રણ પંદર, બસો બત્રીસ વત્તા પંદર કરીએ એટલે કેટલા થશે? બસો ને સુડતાલીસ. બસો સુડતાલીસમાંથી છેલ્લો અંક દૂર કરો, પાંચ વડે ગુણાકાર કરો એટલે આપણને ખ્યાલ આવશે કે પાંચ સાત પાંત્રીસ, તો ચોવીસ વત્તા પાંત્રીસ કેટલા થશે? ઓગણસાઠ, જે સાત વડે નિશેષ વિભાજ્ય નથી. ચાલો ઋણાશ્લેષકમાં પણ જોઈએ. બે હજાર ત્રણસો ત્રેવીસમાંથી છેલ્લો અંક દૂર કર્યો અને બે સાથે ગુણાકાર કર્યો એટલે બે તેરી છ, બસો બત્રીસમાંથી છ જાય તો કેટલા વધે? બસો ને છવ્વીસ. બસો છવ્વીસમાંથી છેલ્લો અંક છને દૂર કરો, બે સાથે ગુણાકાર કરો, એટલા માટે ખ્યાલ આવશે કે બાવીસ ઓછા બાર કરીએ તો કેટલા વધે? દસ, જે સાત વડે નિશેષ વિભાજ્ય નથી. એટલા માટે બે હજાર ત્રણસો ત્રેવીસ પણ સાત વડે નિશેષ વિભાજ્ય નથી. અહીંયા આપણે દાખલા નંબર એક પૂરો કરીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર બે છે, નીચેની કઈ સંખ્યાઓને તેર વડે નિશેષ ભાગી શકાય. પેલો દાખલો હતો એ સાત વડે જોવાનું હતું, હવે તેર વડે વિભાજ્યતા ચકાસવાની છે. તો અહીંયા આપણને ચોખવટ નથી કરી કે કોઈ પણ એક રીતે કે બે રીતે કરો, આપણે ધનાશ્લેષક અથવા તો ઋણાશ્લેષક કોઈ પણ રીતે ચકાસી શકીએ. તો પહેલાં તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે આપણો ભાજક છે એનો ધનાશ્લેષક અને ઋણાશ્લેષક કોણ છે. તો અહીંયા ખબર છે કે તેરનો ધનાશ્લેષક કેટલો થાય? ચાર, અને ઋણાશ્લેષક કેટલો થાય? નવ. જો ખ્યાલ ન હોય તો કાલનો લેક્ચર ફરી પાછો જોઈ અને ધનાશ્લેષક અને ઋણાશ્લેષક કઈ રીતે શોધાતા એ એક વખત જોઈ લેજો. અને તમારા પાઠ્યપુસ્તકમાં પણ ખૂબ સરળ રીતે આપણને સમજૂતી સાથે આપેલું છે. પેજ નંબર બત્રીસ તેત્રીસ ઉપર જે કોષ્ટક સાથે દેખાડે છે એ એમાંથી તમે સમજો તો પણ ખ્યાલ આવી જશે કે કઈ રીતે આપણે જોઈ શકાય, ઋણાશ્લેષક અને ધનાશ્લેષક કઈ રીતે મેળવી શકાય. ચાલો અહીંયા સૌથી પહેલો દાખલો છે તેર હજાર આઠસો પાંચ. ધનાશ્લેષકની મદદથી ગણીએ છીએ. ધનાશ્લેષક તેરનો કેટલો છે? ચાર છે. તો એ જ રીત પ્રમાણે જવાનું છે, માત્ર ધનાશ્લેષક બદલ્યો છે, બાકી કોઈ રીતમાં ફેરફાર થયો નથી. એકમનો અંક દૂર કરો, પાંચને દૂર કરી ચાર સાથે ગુણાકાર કરીએ એટલે એક હજાર ત્રણસો એંસી વત્તા કેટલા કરવાના? વીસ. સરવાળો શું થશે? ચૌદસો, એટલે કે એક હજાર ચારસો. શૂન્ય દૂર કરો, ચાર સાથે ગુણાકાર કરો, ચાર ગુણ્યા શૂન્ય કેટલા થાય? શૂન્ય જ થાય. ફરી પાછી જે સરવાળો થાય છે એકસો ચાલીસ, એમાંથી શૂન્ય દૂર કરી અને ચાર સાથે ગુણાકાર કરો, એટલા માટે આપણને ખ્યાલ આવશે કે ચૌદ. હવે એક હજાર ત્રણ તેર હજાર આઠસો પાંચ છે એ તેર વડે નિશેષ વિભાજ્ય નથી. ખ્યાલ આવે છે આપણને કે ચૌદ છે એ પણ તેર વડે વિશેષ વિભાજ્ય નથી, એટલા માટે તેર હજાર આઠસો પાંચ પણ નિશેષ વિભાજ્ય નથી. ત્યારબાદ દાખલા નંબર બે, આઠ હજાર પાંચસો ને ચોપન. ધન આશ્લેષક કેટલો છે? તેરનો ચાર. તો એ મદદથી એકમનો અંક દૂર કરીએ ચાર અને ચાર સાથે ગુણાકાર, આપણે ધન આશ્લેષક સાથે ગુણાકાર કરીએ તો ચાર ગુણ્યા ચાર કેટલા થશે? સોળ. તો વધેલી સંખ્યા કેટલી છે? આઠસો પંચાવન વત્તા સોળ. તો તેનો સરવાળો કરીએ તો આપણને કઈ સંખ્યા મળે છે? આઠસો ને એકોતેર. તો અહીંયા આપણે એકમનો અંક એક છે એને દૂર કરી ચાર સાથે ગુણાકાર કરશું એટલે એક ચાર ચાર. તો વધેલી સંખ્યા કેટલી છે? સત્યાસી. સત્યાસી વત્તા ચાર કેટલા થશે? એકાણું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એકાણું છે એ તેર વડે નિશેષ વિભાજ્ય છે. આગળ ગણતરી કરીએ તો પણ તેર જવાબ આવે છે, એટલે આપણે કહી શકાય કે આઠ હજાર પાંચસો ચોપન પણ તેર વડે નિશેષ વિભાજ્ય છે. અહીંયા એક દૂર કરીને મેં ફરી પાછા ચાર વડે ગુણાવ્યા છે, તો આપણો સરવાળો કેટલો થયો? તેર. તો તેર તો તેર વડે નિશેષ વિભાજ્ય છે. એકાણું પછી ગણતરી ન કરો તો પણ ચાલે, એક વધારાની ગણતરી કરેલી છે. સરવાળે આપણને ખ્યાલ આવે છે કે આઠ હજાર પાંચસો ને ચોપન છે એ કેવો છે? તો કે તેર વડે નિશેષ વિભાજ્ય છે. આની પહેલાંના દાખલામાં એક લીટી લખેલી છે, ચૌદ એ ચાર વડે નિશેષ વિભાજ્ય નથી. એ લીટીને નિગ્લેક્ટ કરજો, એ લીટી શક્ય છે નહીં. આપણે માત્ર છે એ જ જોવાનું છે કે આપણે પેલો ધનાશ્લેષક છે એ વિભાજ્ય છે કે નહીં એ નહીં, પણ આપણો ભાજક છે એ વધેલા જવાબ સાથે વિભાજ્ય છે કે નહીં એ જ જોવાનું છે. ત્યારબાદ ત્રીજો દાખલો છે એ ઋણ આશ્લેષકની મદદથી કરીએ છીએ. જો છોકરાઓ, છ હજાર બસો ચૌદને આપણે તેર વડે વિભાજ્ય છે કે નહીં નિશેષ એ ચકાસવું હોય તો ઋણાશ્લેષક કેટલો થશે તેરનો? તો કે નવ. ચાલો ગણતરી કરીએ. છ હજાર બસો ચૌદમાંથી છેલ્લો અંક ચારને દૂર કરો અને નવ સાથે ગુણાકાર કરો એટલે નવ ચાર છત્રીસ. તો વધેલી સંખ્યા કેટલી છે? ચાર સિવાયની છસો ને એકવીસ. તો છસો એકવીસમાંથી છત્રીસ બાદ કરીએ તો કેટલા વધશે આપણી પાસે? પાંચસો ને પંચ્યાસી.
તો પાંચસો પંચ્યાસીમાંથી છેલ્લો અંક કયો? પાંચ. પાંચને દૂર કરો, નવ સાથે ગુણાકાર કરો, અઠ્ઠા પાંચ ગુણ્યા નવ પિસ્તાલીસ. તો વધેલી સંખ્યા અઠાવનમાંથી પિસ્તાલીસને બાદ કરીએ તો આપણને જવાબ શું મળશે? તેર. તો તેર તો તેર વડે નિશેષ વિભાજ્ય છે, તો છ હજાર બસો ચૌદ પણ કેવો છે? તેર વડે નિશેષ વિભાજ્ય છે. ખૂબ સરળ રીતે ઓછા સ્ટેપમાં આપણે દાખલો થઈ જાય. ત્યારબાદ દાખલા નંબર ચાર, સાત હજાર બસો અગિયાર એ તેર વડે નિશેષ વિભાજ્ય છે કે નહીં જોઈએ. ધનાશ્લેષકની મદદથી જ જોઈએ. છેલ્લો અંક એકને દૂર કરો, ચાર વડે ગુણાકાર કરો અને વધેલી સંખ્યા સાતસો એકવીસમાં ચાર ઉમેરો તો કેટલા થશે? સાતસો ને પચીસ. છેલ્લો અંક પાંચને દૂર કરી ચાર વડે ગુણાકાર કરો અને વધેલી સંખ્યા બોતેર વત્તા વીસ કરીએ તો કેટલા વધશે? બાણું. અને સાથે જોઈએ તો બેને દૂર કરીને ફરી પાછા ચાર સાથે ગુણાકાર કરો અને આઠમાં ઉમેરો એટલે બે ચાર આઠ અને વધેલી સંખ્યા નવમાં ઉમેરીએ તો કેટલા થાય? સત્તર. આ એક વધારાનો સ્ટેપ છે. બાણુંથી જ આપણને ખ્યાલ આવી જાય કે તેર વડે નિશેષ વિભાજ્ય નથી, તો આખે આખી સંખ્યા સાત હજાર બસો અગિયાર પણ કેવી છે? તેર વડે નિશેષ વિભાજ્ય નથી. વધારાના ગણતરી કરવી હોય તો આગળ કરી શકાય, પણ જરૂરિયાત નથી. ખ્યાલ આવી જતો હોય તો કરવાની કોઈ જરૂર છે નહીં. ચાલો, દાખલા નંબર બેનો છેલ્લો દાખલો સાત હજાર પાંચસો બાણું તેર વડે નિશેષ વિભાજ્ય છે કે નહીં ચકાસીએ. તો આપણે ધનાશ્લેષક મદદથી કરીએ તો આપણો ધનાશ્લેષક કેટલો છે? ચાર. તો ચારને છેલ્લા અંક સાથે ગુણો, ચાર બે આઠ, વધેલી સંખ્યા કેટલી છે? સાતસો ને ઓગણસાઠ. તેમાં ઉમેરીએ એટલે કેટલા થશે? સાતસો ને સડસઠ. સાતસો સડસઠમાંથી છેલ્લો અંક દૂર કરો, ધનાશ્લેષક વડે ગુણાકાર કરો, સાત ચાર અઠ્યાવીસ, છોતેર વત્તા અઠ્યાવીસ કેટલા થાય? એકસો ને ચાર. તો અહીંયા એકસો ચાર છે એ તેર વડે નિશેષ વિભાજ્ય છે, તેથી સાત સાત હજાર પાંચસો ને બાણું પણ કેવા છે? તેર વડે નિશેષ વિભાજ્ય છે. મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના શરૂઆતના બે દાખલા આપણે કર્યા અને ત્યારબાદ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના છેલ્લો દાખલો જે છે ત્રણ, એ આપણે બીજા લેક્ચરમાં કરશું. આ લેક્ચરમાં આ બે દાખલાનો અભ્યાસ કરો અને ફરી પાછું પુનરાવર્તન કરો અને તમારી નોટબુકમાં આ જ રીતે દાખલા ઉતારો. સૌને જય શ્રી કૃષ્ણ.